હેલો પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. હો ગાઈસ,
અરે
તકદીર યે ये દિલ કી હસરતે બના દે.
બંદા ઉતરી ગયા.
વીએચએચ લંડ જેવી વીએચએચ
અરે યાર, રોજ રોજ નેટ લેક થાય, રોજ નેટ લેક થાય.
વુડપેકર. આગળ આવી જાઓ, કલે જાઓ, બાદ હો.
એ
એ બંદો બંદો હામો સમીર,
બે ક્યાં ઘડી ઉપર બે મિનિટ ઉપર આવું છું.
આ યારે થઈ જા. હાલ બાદ વગરી ગયો છું. લાલ એવું
ના ના ઉપર આવું છું આવું છું. આ લાલ એવું લાલ એવું ઉપર છે.
હા, લાલ આવ્યું.
જો ભોસડીને કેવું માર્યું મને.
છે હવે છે હવે.
મોન્ટીભાઈ ઓલવેઝ પ્રો પ્લેયર છે, પણ છે ને ગાય છે આ બંદા છે ને બોડી શોટમાં જ કલેજા ગાંઠ ફાડી નાખતા છે. લાલ આવે છે
હા
હા, જી, લાલ આવે,
એ આવ્યું સમીર, બંદો આવ્યું ભાગી.
આ ઓલી ગન મૂકી જાય ઠક ઠક વાળી.
બંદો આવશે, તું તૈયાર રહે ખાલી.
બંદો ક્યાંથી આવતો પાડી નો દઉં
હાલો ઠક
લાલ આવ્યું,
એને.
ઠક વાળી લઈ તો લીધી મેં.
લાલ આવ્યું.
લાલ આવ્યું ભાઈ, લાલ આવ્યું છે, હજી લાલ આવે છે.
બા આગળ છે, આગળ છે સમીર. આય પાવ્યા સમીર, આય મારે આયા તો
આ જો અહીંયા
હા વાય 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 અંદર આવી ગયો, બહાર ગયો.
બન્યા ઊભો છે, ન્યા ઊભો, ખૂણે ઊભો સમીર.
એક જ ગોળી.
દે દીધો વેક્ટર હતી કોણ ભોસડી ના પાસે.
હા વેક્ટર આની પાસે છે.
મારી પાસે હતી.
અર આપણે ભડવો વેક્ટર લઈને ફરતો લાગે. બંદા આગળ છે. હાલો તાઈને ભાઈઓ હારે રહ્યો એટલે છે ને ઉપાડી લેવી.
અહીંયા આગળ બંદા છે. હમ
અને જમણી બાજુ જેમ બને ખુલ્લામાં ન રહેતા સમીર.
હા જટી કર્યો ઈ બંદો ફોન ફોડે છે, એને ગ્લોર પાડી છે.
એ મય ગયો, મને પેલા ઓલું લઈ લેવા દે.
બોલું
લાલ આવ્યો, લાલ આવ્યો, બંદો આવ્યો તમારી બે પાસે બંદો બહાર જ ઊભો.
આ બાર છે.
મને પાછળથી મારે, ગાય ફાટી ગઈ.
તો અંદર
અહીંયા નથી રહી છે, અહીંયા નથી રહી છે, અંદર રે, અંદર રે છે કે પાછળથી બંદો આવ્યો.
એ ઘરમાં બંધો આવ્યો સમીર, આવી ગયો. મેડિકલ
કવર રે, કવર રે, કવર રે, કવર રે, બંદો અંદર ઘર છે. તો મોકો મોકો
સમીર આવ્યો, અર્જુન આવ્યો સમીર, ડેમેજ.
ગયો. આ બધું હું તૈયાર છું.
હા હા,
હવે ક્યાંથી આવ્યા કે મેં હલવાડ નાખ્યા બધી બાજુ.
જો ગ્લુવલ ફોડે, ગ્લુવલ ફોડે, બંદાને ખતમ લઈ લે, ન પડે ને. અહીંયા નથી રહીજો બધા. ટાઈમ અમને હવા દુનિયાના થાય છે દીકરા ભોસડી ના હો. ફોડ તારી માસીના ટાઈમ અમને ખરા માત્ર
બોમ્બ નાખ્યો લીલો.
શું છે?
મસરું કવડી ગયું.
હે
ના ના બાંધવા દે, બાંધે છે, બાંધવા દે. અહીંયા નથી રહ્યો.
આ ગ્લો, આ ગ્લો
બે શોટ નીકળેલા સમીર.
હા
ડબલ વેક્ટર.
એસએમસી જોતો છે કે ઉપર હાલે હાલ હાલે ઢગલો જ હાલે.
હાલ બોલે,
ગાંડું ફાડ જો ગમે તે ગળે જજો ભોસડી ના ને.
તું આમ આવવા દે.
તો આ ગ્લોર ફોડો ખાલી. બ બ એક એક જ ફોડવાની હતી. બ બ બ હવે ખૂણા ખૂણા થપી જાઓ.
આવા દે એકાદાને.
હું આ ખૂણે છું બહારના.
એક બાપના હોને તો આવો અંદર કરે જો મરી જવી તો તો જીભડી કાઢીને કઈ માતર
હાલો
કેમ લાગે બહાર છે? આ ઓલ પાસે.
જાઉં બહાર.
બહાર જવું
ના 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 ના, એ આગેની ગન મારે ભાઈ. લાલ એવું
લાલ એવું લાલ એવું ખૂણો પકડી લે.
અંદર આવે જો, બહાર છે, બહાર છે, બહાર છે.
આ જો, આ મારી બાજુ બંધો અંદર આવવા દેશે. હું જાઉં બહાર.
ના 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 અંદર આવવા દે ને, ગેંડમાં શાન હોય તો આવી જાય.
મુખરું છે
આણ પા ભાઈ ગ્લુ એક નાખી દે ને બાયણે બાયણે.
ક્યાં?
નથી નાખી, નથી નાખી.
ખોટું કેમ બગાડ્યું?
લો થોડી લૂંટ કરી લો.
ઓય ભાગ હાલ મળી ગયા,
એ લાલ આવે કે
એ લાલ એવું લાલ એવું લાલ એવું લાલ એવું.
લાલ એવું છે કે
અહીંયા જ બંધો છે.
એ આપણી પાસે લાલ એવું
સમીર હું એક સમય લઈ લો બંધો.
કેમ પર ક્યાં છે?
સમીર કવર કર, કવર કર.
આ હેઠે છે.
હામો છે, હામો છે.
ડેમેજ છે થોડોક. આ વાળા ઘરની અંદર ગયો છે. જો ટીક કર્યું છે એમાં.
ઘરમાં ગીરી ગયો.
એ
હા, ઘરમાં આવી ગયો.
હેટ
સમીર બંધો
ક્યાં
ઉતરો.
ગયો? માથે માથે
ઉપર છે, ઉપર છે, ઘરની માથે, ઘરની માથે, ઘરની માથે. સમીર જેકી રીવે કર.
આવું
આ અંદર શું, અંદર શું રીવે મધ્ય મારતો રે. જેકી કવર કર, કવર કર.
એન પાસે આવે, એન પાસે આવે, એન પાસે આવે છે. આવ્યો
ક્યાં છે?
બહાર, હજુ અંદર આવી ગયો. નીકળ નીકળ છોકરી.
ગયો તરત જ આટી ગયો તો.
હજે કયો? એ આંટી ગયો, આંટી ગયો.
જેકી
સર્કલ બને બરાબર છે.
હાલ ગયો.
કેવો બોલ મને આ મને આપો. લાલ લાલ માર્યો.
એ ટીમ વાઇપ આઉટ. જેકી જેકી ભેન ઠોકના ક્યાંથી આવે ને બાપને એક એક કરીને.
હા ટીમ વાઇપ આઉટ. હવે હું આગળ ગન લઈ લઉં.
હેઠે હજી પાછા બાઈકી છો ને.
બંધો આવશે, બંધો આવશે.
હવે આગળ ગન લઉં છું.
એ ઓલી તું
રીવે કરવા આવ્યો, રીવે કરવા આવ્યો. જલ્દી આવો,
તું કઈક બોલો ને. વીએસએસ હતી.
જલ્દી જલ્દી જલ્દી. જેકી અહીંયા આવજો.
આવું આવું લાલ આવ્યું.
લાલ એવું
એટલામાં છે કે
માથે માથે લાગે છે.
એ અહીંયા છે,
સોચે સોચે જેકી મરતો નહીં તું ખાલી.
આવો ને.
આવી યાર.
તારી પાછળ આવ્યો, તારી પાછળ આવ્યો.
એક જ ગોળીનો છે, એક જ
ગઈ ગઈ.
માંડ માંડ મરે છે આ બધા તો.
એની પાસે ઓલું હતું શિલ્ડ.
અરે કેવું કેટલું માર્યું
અરે લગો શિલ્ડ લઈને આવ્યો તો તમે જોયું નહીં તે?
હા લે.
મને આયા નાખું દેખાણું શિલ્ડ. બોલ,
એ તે કઈક ઓલી વીએસએસ મૂકી હતી ને ક્યાં?
એ તો સિંગલ નહીં હતી.
હા ભાઈ, ઈ તો ઈ
વીએસ જ વાપરી તારે.
મારા પાસે ડબલ અટો ફેરવાની છે. ક્યાં મૂકી હતી?
તમે ભોસડી ના અપડેટ કરવી પડશે.
અરે હું ચીપ લઈ લઉં ને. ક્યાં છે?
આની એમો.
મેં ક્યાં મૂકી નહીં મને નહીં ખબર.
અરે એમ તો ચીપ તો મારે એક જોતી છે એમ ફેરવામાં ચડાવવા.
અરે ચીપ મળે દેજો ને
એક કામ કરો, પેલા સમીર એને વીએસ થઈ ગયો. હાલો મારે પાસે પાંચસો ટોકન થઈ ગયા.
મારે પાસે પાંચસો
હવે મને બોલાવતો ને જો આ વીએસ પડી છે, આ
મારા પાંચ.
કેટલાની પેલાની છે?
સિંગલની પડી છે.
કાંઈ વાંધો નહીં. આવું મને
હું અપડેટ કરવા ટુ ઉપર ને મારી પાસે ટોકન હશે.
એ ઓલા બંધન ક્લોઝ કરતા હું
ટોકન ચારસો વાળું કરે.
ફોર એક્સ ત્રીજાનું મઝલ
કોઈનું જોવે છે?
હા ક્યાં thank you સમીરભાઈ, લવ you.
અહીંયા પડ્યું જો, એટલે લઈ લે. અહીંયા જો મારા પાસે બધું છે. બીજો ને એમ ફરવા ફાયદા જોતું.
હાલ હાલ ટીક કર દે, ટીક કર દે.
તું તું છે ને સમીરને જ્યાં વીએસએસ મારીને ત્યાં ટીક કરેલું રેડી, ત્યાં જઈને લઈ લેજે.
મારે ચીપ જોતી છે બે.
એમટનની ગોળી કટ્ટો મળે એટલે મને આપી દેજો ભાઈ બન, બાકી સંભાળ લે.
મારે એમ અરે
હું
આ બીજાની ઓલી ક્યાં છે એમ ભરવાનું?
હા મેં ટીક કર્યું છે.
ટીક કર્યું લગ્ગા છો ને ડિગ્રી એસ માં ચીડ્યા.
આવશે મારે ખાલી ચીપ એક જ જોતી છે.
હું છું
હો હો ટકા બધું
બોલ. હાલો ટોકન કલેક્ટ કરવો પડશે. એમટનની ગોળી મળે એટલે કહી દેજો કે લઈ ગયા.
લિમિટ આવી ગઈ ભાઈ.
બસ ને
સાચું લિમિટ આવી.
કઈ ચીપની ચીપ અનલિમિટેડ લેવાય હો ભાઈ.
હા આની અંદર જોઈ લે, બે જ લેવાય.
બસ આને ભોસડીને ઓલી શોપ અપડેટ વાળી નથી ને જોતો તમે?
એ મેં લઈ લીધી શોપ. હા શોપ અપડેટ નથી, મેં લઈ લીધી અરસન.
નેક્સ્ટ શોપ હોય ને તો કામ નહીં.
મેં અરસન લઈ લીધી.
હવે જલ્દી ત્યાંથી વિકા ઉપર આવો. અગર આપણે ઓલી બાજુ એરિયો બદલી આરસો નો લીધી કોઈ
એ ગમે એ. હા મેં લીધી, મેં લીધી.
સમીર બે, સમીર બે
હા યો અરસન
ક્યાં ગેણમાં લઈ જાઓ લોડાય ને.
તારે હારે નથી થવું.
ખોલવી
એ જિંદગી મોત ના બન જાએ સંભાલો યાર
હાલે આર્સનો ભાઈ
કે રાત ભોલા કજલ. મને ગાઈઝ
એમાં ઓલી લીધી સમીર ઓલો કેરેક્ટર રાખ્યો આમાં
હે. આ લે હું. હા મીશા છે.
એ મારી પાસે ઓલું સમીર ઓલો બ્લડ પ્લસ વાળો કરવાળો કેરેક્ટર છે એટલે મને યાદ કરો ભાઈ તો લોય એટલે હું ગમે ત્યાં તમને ગોળી છે ને તો તમારું લોય બચશે.
હા
બંદા નડશે, બંદો મરશે ફેન ટોકમાં. ગાઈઝ આ છેલ્લી સ્કિલ છે ને જે મારી, જે ગોળીનું નિશાન દેખાય છે, આ
હેલો એસડી ભાઈ,
ઓલો મરી
ભેન ઠોક મારી ની ક્યાં મરી ગઈ?
હેલો એસડી ભાઈ.
જે કે તું લેશો
જેમ કરવા હું
ગ્રોઝા એક્સ
ફાવતી હોય તો લે, કાંઈક રોજ એક્સેલ લઈ લઉં, એસડી વાય લઈ લઉં છું વગર એમ પર
હું નકર એમ ફરે વાપરું.
તો તું હા ફોરેસ્ટ સ્કોપ ને બધું જો આન પાસે લઈ લે.
વાપરતું તો હું એસડી વાય લઈ લઉં, એમ ટેન લઈ લઉં. ત્રીજાને એમ ટેન જોતી કોઈને
હાલ હાલ પીઝા ની લાય.
નહીં નહીં
જોતી છે તો હું આગળ મૂકી દઉં.
હા
કટ્ટો મળે મને દઈ દેજો, બરાબર?
હાલ પીઝા ની એમ ટાઈમ બધું લાલ. એક ચીપ જોઈ જઈએ વાળા.
ગાઈઝ રેન્ક આ ગ્રોઝ એક્સ પડી લેવી. આ ભોસડીના માં ઠોકણ મને રીએ કરી તારા બાપના ભડવા મારે ભેન ઠોક.
હવે નથી કરવાનું.
એ વાલો શોપ પર લે.
એ ગ્રેનેડ ફ્રેનેડ મળે તો મને આપી દેજો, કલે જાઓ. પાછળ ટોકન ટચ કર્યા તમે નમા લાવો.
અહીંયા ભાઈ કે ડાઈ બાજુ ગોળ ગોળ ફેરવે
હવે ક્યાં જવાનું છે?
ગાડી રાખી દે ને ભાઈ, ગાડી મૂકી દે ભડવા.
છે. પાંચસો ટોકન
આપણે ઝોન બાજુ હોલો ધીમે ધીમે.
પેલાની સ્કાર.
એટલે ગાઈઝ વાત એમ છે કે વાત કાંઈ નથી મારો લંડભાઈ તો નહીં.
આ બસો નું મશરૂમ પડ્યું જોવેસ?
મારા ભાઈબંધનો મારા ફોન આવ્યો તો ભાઈબંધ
હા
હા
મારો જૂનો ભાઈબંધ છે ને,
હા હા
મને કે લોડા તારા નબળા દી શરૂ કરી દે. તો આપણે એને શું કહેવું હવે? જેકી ભાઈ તમારે ત્યાં કેમ લાગે?
કાંઈ નો કહેવાય ભાઈ.
આપી દો એને, તમે કયો છો એટલે આપી દો.
હા આપી દે આપી દે
જેકી ભાઈ તમે કહો ને.
બસ ને. બબે વાર બોલે ઓલા નો ખબર પડી જતું પડે.
એટલે હું તો બોલું છું બીજાને શીખવાડું છું દીના.
બંદા
એ બંદા બંદા મારે એકના નબળા દી નો શરૂ થવા પડે. ચાલીસ છે કોઈ ભાઈ? આ કોને શાળા કર્યા લગાય
જો ડેમેજ છે. મારો ગોળી મારો.
એ આ બધું એ ડેમેજ છે ભાઈ. અહીંયા તો જલ્દી.
નોક છે?
કેટલું વર્લ્ડ મેં ડેમેજ આપ્યું હતું.
એક નંબર
કોને શાળા કર્યા હતા? સમીર એમ શાળા કર્યા હતા છે લગતા.
આને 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 ઘેરા હતા.
જેકી બંદો ભાગે
માટી તૂટી ગઈ યાર. ક્યાં છે?
જો અહીંયા
ક્યાં
ગયો.
અરે મારો ભાઈ એક નંબર હો.
એસડી વાય છે ભાઈ બને ગાંડી ડેમેજ ઉપર ઢાલની માથે એક જ ગોળીનો છે, એક જ ગોળીનો ભોસડીને કવર ફાડ નાખ્યો.
લાલ એવું લાલ એવું
બોલ ગાઈન મારા હમણાં ઉપર ઓલાની માથે છે, પટ્ટીની પાછળ લોન્ચ પેડ છે કોણ બે
ક્યાં છે? ના બ્રો
હોટલ છે.
પોર્ટલ છે પુલની માથે છે.
હા
સમીર ઉપર પોર્ટલ પુલની માથે નાખ અને તું જા, હું અહીંથી કવર આપું છું. હાલ લાલ એવું
હું જાઉં
ઓ માથે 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 ન્યા જ છે ન્યા જ છે ભાઈ.
ભાઈ સારું મારે છો.
મારને કેવું મારું અડધું વેસ્ટ ફાડ નાખ્યું.
તૈયાર છે જે કે જા ટર્નમાં ટર્ન ટર્નમાં છે કે હું એને જોઉં છું પડવાનું.
A place to
સમીર પોર્ટલ નાખ્યું તે ભાઈ ચાલ એને ભાગવા નતો હતા પડવાને.
હા
ગાડી લીધી એને
સમીર ગાડી હળગે.
ગાડી લીધી ભાગે છે, ફોડું છું.
અરે મને ગાડી દેખાતી નથી યાર અહીંથી.
એ ભાગી ગયો, આમ ભાગી ગયો, આમ ભાગી ગયો, આમ ભાગી ગયો. ડાબી
ઝોનમાં મારો, ઝોનમાં મારો, આગળ ભોસડીના બધા વિખાઈ જવું લોડા અહીં.
હાલે હારો ગયો.
ઓલા પીકીના રીવે કહીજો. એટલે કઈ આવું છે તમારા કોઈ તમારા જૂના ભાઈબંધ તમને આમ ધમકી આપે કે ભાઈ તારા નબળા દી શરૂ કરી દે, તો તમે એને શું કહેવો જરા કમેન્ટ કરીને મને જણાવો કે આવો તમારો કોઈ ભાઈબંધ હોય કે તમને ફોન કરીને ધમકી આપે કે ભાઈ તારું ખરાબ થઈ જાય, તો તમે એને શું દો? એ બંધો હવે રિવે કરવા
મારું
એક જ ગોળીનો છે, ગરી જાઓ ગરી જાઓ ગરી જાજો, વાટ જ ન જોતા.
બોલો તાસે વાપરી છે.
ઉપર ઢાલમાં તે બંધો
વાંયથી પડે છે. આપણે જ્યાં થયો ને ત્યાંથી પણ મારે છે.
મારી ગેંડ ફાડી નાખી પડવા. પર મને કવરમાં રહેજો, હું ઓલા ફૂલ ડેમેજ છું.
એ ઓલો ભાગે છે, ભાગવા દેવસ
એને ભાગવા દે. પરમાનન્ટ કવરમાં આવો, ફૂલ ડેમેજ આપે. ઓલો પાછળથી ભાઈબંધ જો ગ્લુઅલ ફોડે
તો ઉતરો ઉતરો. એક ગોળી
ભાઈબંધ પાછળ આખી સ્કોડ આવી ગઈ છે.
એ અહીંયા બંધો.
ક્યાં છે?
ઉપર ઢાલની માથે બંધો છે,
આ જો મોકન છે જો બંધો છે.
એને મેં ડેમેજ આપ્યું છે જેકી કાનમાં ગલી ગલી થાય શોધીની.
તો મેરો કેમ નહીં મેરો?
બોલ
એ ઝોનમાં આવા કરે છે. સમીર તૈયાર રહેજે.
હા
એક નંબર.
હાલો એક ગયો, એક ગયો છે.
હા હા
હવે રિવે કરવા કરશે. તમે જમણી બાજુ બધા આગળ વધશે.
હમ
ચોથાને કવર જીપ ક્યાં?
હજી ડેમેજ છે, ગાંડો ડેમેજ છે. ઝોન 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 ઝોન.
તાર પાસે ઓલું કોક મારે તને.
એ બોલો ભાસડીનો, પાછળથી મારે ભાસડીનો રિવે કર્યો એટલે પોર્ટલ લઈ લો.
હા
આ જો તો અપડેટ વાળી શોપ હતી સમીર, ખોટી ના.
કઈ શોપ અપડેટ વાળી છે?
આ અપડેટ વાળી શોપ રે અહીંયા.
હું હોથી પહેલા બોલે બધું હો હો ટકાનો મળે છે
હા બોલ હવે.
અરે મને કે સાંભળવાનું નહીં ભેંડો, મારી પાસે હજી ઓગણીસો છે ટોકન જોતા કોઈને?
ચોથાન ચોથાન કવર લેવા
સોતન કવર લેવા છે,
માર પાસે છે.
છે મારી.
કવર મારે અહીંથી ઘડી ગલ્લોમાં. સમીર ઉપર છે હેઠે છે?
જણ બાજુ એટલે અર્સનલી પાસે છે એટલી
આ લાલ હવે
ક્યાં લાલા માર પેલા લાલા
ખબર છે.
ઢાલને માથે છે, એની મશીન હાંડ બેહી ગયા છે.
અહીંયા બહુ સારું મારે છે યાર.
પોર્ટલ છે મારી પાસે, ભૈયા જાઓ ઘડી ચિંતા કરો માં.
બેઠો રે ભાઈ અહીંયા.
આ ઝોન સારું ડેમેજ પોર્ટલ પાડ ને.
અહીં આવી મારી પાસે આવી
તમે બધા જાઓ, હું જાઉં ગાડી લઈને.
ઉભો રે સમીર.
લેતો જા તાર ભાઈ, લેતો જા સમીર.
બે જા બે બે રે.
ભલે મને ગાડી મળી ગઈ છે, હું વહી આવી.
હાલ જાઓ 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 દે.
આપણે હેઠે ભાઈ વ્યા છે.
એની મના સથે કેવું મારે એની બારના ભડવા મારે.
હા હેઠળ લેજો હેઠળ લેજો. પરમાનન્ટ કવર પર સમીર, પરમાનન્ટ કવર.
હાલ અહીંયા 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 ટાવરની અંદર
સડી જા સડી જા ટાવરમાં સડી જા, હું ઉપરથી કવર આપી.
મસ્ત. ઓય અહીંયા મારા ને ફોડ.
એ આ આવું છે.
અહીંયા બંધ બેઠો હોય અહીંયા. ગયો નીકળ. અહીંયા પણ બેઠો તો સેવ કોઈ.
એ મને કવર કરજે, મને કવર કરજે, મારી પાસે રસ્તા, મારી પાસે રસ્તા છે.
હા બરોબર બરોબર.
રચો રચો રચો
હાલ તો હાલ હું આવું છું રેજો.
હા હા બારે છે બારે છે. ડેમેજ છે ડેમેજ છે, થોડોક ડેમેજ છે. ગયો ગયો ગયો.
ગયો ને, thank you.
ટીમ વાઇપ આઉટ હોવા જેવો. ઘળકા કાઢવી નાખ્યા
એની પાસે હાથી વાય હતી, આશી એસવીડી હતી.
આમે આમે ની સેટ બંધો સમીર પર લાલ આવે કઈ છે જ નહીં.
લાલ હવે સમીર, લાલ હવે કવરે ફાડ નાખ્યો. બોલ ના ના છે કે તારી પાસે ક્યાં છે બંધો?
માર પેલા ના આવે
હા અહીંયા આગળ ઝોન રહ્યો એકસો પચાસમાં.
ઓલી ગ્લુવોલ નાખી છે છે તે ગ્લુવોલ ફોડો
હા રોજ ઝોનમાં આવશે, ઝોનમાં આવશે. હાલ તૈયાર રહેજે. એ ઓલા પાટા પાસે બંધો, પાટા પાસે બે બંદા.
હેઠે.
હા શું ડેમેજ છે?
સમીર, મારજે.
હા હા
જે કે આવું છે તાર રશ કરવા
હાલ
એક ગયો એક ગયો એક ગયો.
ગાડી જોરે ક્યાં? ઓલી ગાડી પાસે, ઓલી ગ્લુવોલ પાસે ને ને ગ્લુવોલ ફાડ ગાડી ભાઈ મારજે મારજે મારજે
હા નહીં હેઠે હેઠે હેઠે. હા હા
હા ફોડ ફોડ ફોડ.
બરોબર છે.
મારજે મારે. ઉડ્યો ઉડ્યો, માર માર
લીલું ક્રિમિનલ છે મારજો.
ગયો,
ઓલ ઇન્જેક્શન મારે માર નહીં ભાઈ.
ખતમ.
હા છેલ્લા બે.
બીજા ક્યાં?
છેલ્લા બે છે ની લગભગ પાણીના ઓલા કાંઠે હોઈ શકે છે.
એ આપણે તો એક જો હાચી વાત છે.
પાણીના ઓલા કાંઠે નહીં આયા છે.
ક્યાં
ડ્રોપ પાસે ડ્રોપ પાસે. એક ગોળી એક ગોળી એક ગોળી સમીર ગ્લો
ઢગલો તો મારી જો એક પાણી ઓલા કાંઠે છે સમીર કોઈ.
છેલ્લા ગોળી
હવે એની કઈ ખબર નથી.
હા ઈ ઓલા કાંઠેથી માર્યો મને. ઘરમાં છે, પૂરા ઘરમાં.
એ એક એક બંદો હેઠે છે, ઓલે ડ્રોપ ની વાય છે.
હવે એને લઈ લીધો સમીરને.
એને લઈ લીધો છે. છેલ્લો બંદો હામો છે.
છેલ્લો બંદો છે.
બહુ સારું મારો છો.
પથ્થરની ઓલા કાંઠે છે ને પાણીની.
હા એ ભૂરા ઘરમાં જ મને માર્યો.
વાંધો નહીં વાંધો નહીં, ઝોન ક્યાં પડે છે એના ઉપર આધાર રાખશે ગાઈસ. આપણે પૂજા કઈ રીતે કરી એમાં આધાર ઠોક.
જો અહીંયા છે અહીંયા છે અહીંયા છે.
ચિંતા નહીં ચિંતા નહીં, હું સંભાળ લે.
હાલ જો બહાર આવશે, તૈયાર રહેશે.
અરે તૈયાર છું, ગાયનમાં ગોળી આપણી પાસે ઝોન જ છે, ક્રિમિનલ છે.
લીલું ક્રિમિનલ
જો રહ્યો. હાલ માર લેજો.
એ આઈને
થોડો બહાર આવે.
અહીંયા આવે પાણી નો દઉં.
ગાયન ગળકો મરી ગઈ છે.
જોઈએ પોઝિશન ચેન્જ કરી હોય ને.
ના ના રંજન છે.
સમીર
પણ બાવણું છે, બાવણા પાસે આવ્યો મારતો ને બસ તૈયાર રહે.
ગાઈસ થ્રી વર્સિસ ફોર એમાં છે કાયદેસર થ્રી વર્સિસ ફોર. ઓલો ભેણ ઠોકની મનો સદનારો વારા ઘડિયા મરી મરી કરતો હતો.
ઓલો તો કરે તો એને હાથ કિલો ને,
એટલે હું
રવિ
તો એને હાથ કિલો.
ભેણ ઠોક તમારા બે ભાઈઓ કરતા વધારે સારું રમ્યું હોય. દસ ને આઠ સત્તર, સત્તર ને પાંચ ત્રેવીસ, ત્રેવીસ ત્રણ છવ્વીસ, છવ્વીસ કે ગાઈસ.
રેડી કર. કેવી આપણે બોટિયા જ આવે
બોટિયા વાહ લોડા ભોસડીના માણી માણી માર્યા તોય લોડા.
મારા કિલ સોર્યા બધાએ.
હજી એને વન ટેપ માર્યા હતા તમને સદી ને એમ ન થાય કે આને ખોટું આવડી ગયું છે. હવે તો વન ટેપ સિવાય વાત ન કરો ભાઈ બન. બાદમાં ઉતરવું અહીંયા બોલ ખાલી તો હા જો ઉતરે.
હા હા ઉતાર દે. તો આપણે ચારની સ્ટાર્ટ થઈ ગઈ છે ને, કાલ ત્રણ ની હતી ને.
ગુજરાતીને કોઈ નબળી વાત જ ન હોય.
કાલ કાલ બે ની હતી.
એટલે ભાઈબંધ તું મને એક બાજુ એમ કહેશો કે ભાઈ હું તારું ડાસું જોવા રાજી નથી અને રોજ ઉઠીને તું મારી હમણાં મારે તને શું કેવું યાર.
શાંતિ ભાઈ, જગ્યા તારી નથી તો
અરે જગ્યાની વાત નથી ભાઈબંધ, વાત અહીંયા એમ છે કે વાત અહીંયા સ્વાભિમાનની છે યાર. એક બાજુ બોલે બોલે તમે ફરી જાઓ માઇક અંગલા તમારે બોલાય જ નહીં શોધી ના
પણ જગ્યા.
વાત ઈ છે કે વાત કાંઈ નથી.
ખોટી ડાયલોગ ડિલિવરી ન કરે છે કે ભાઈ વાત સમજો. તે એમ કીધું ભાઈ બન કે હું ભાઈ આજથી આ બાજુ નહીં આવું, રેડી?
હા
તો આ બધું અવાય જ નહીં ને. આ તો તું ભૂંડો, તું તું ભૂંડો ગણાય યાર, હું નહીં.
હું ગુંડો છું ભાઈ.
સમજાય? મેં કોઈને અહીંયા આવે ના નથી પડી ભાઈ, એ સામેથી બધા ધારણા કરીને બેઠા છે,
બંદા છે.
સમજાય સમીરભાઈ?
હા
એટલી વાત જો.
બરોબર છે. હા
એક બાજુ એમ કે ભોસડી ના કે હું તમારા ડાસા જોવા રાજી નથી, એ ભાઈ બન મારો એમ કે છે, અને બીજી બાજુ રોજ ઉઠીને શોધીને મારું ડાસું જોવા આવે. એટલે હું ગમી ગયો કે ભાઈ હું તને આપી દઉં ભાઈ, હે જલ્દી પત્તું થાય. હું કેવું સમીર? હા તો ભાઈ હા પાડજો ભોસડી ન હોય એકમાં વાંકમાં ન આવું
બરાબર, હા બરોબર છે. હા જો દવરાવે
હા
ને.
દવરાવે.
અરે મારો ભાઈ મારી સિવાય તમને કોઈ હાથ અડાડી દે તો હા છે ને.
એમ ટેન જોતી
આ કેરેક્ટર નાખી દઉં,
કયું કેરેક્ટર
આ ઓલો બુમરેંગ.
નાખી દે ને બંદા હોય ખબર પડે. ફાડી ન નાખી.
કોઈ બંદા જ નથી યાર. તારે એટલે ઉતરો
અરે ભાઈ ઠોકને મેં કીધું ઢગલો બંધા ઉતરશે આ વખતે, માં ઠોકામાં કોઈ ઉતરે જ નહીં. એની મને ઠોકે
ટીઝન એમ ફોર્ટી પણ જોતી
રોકે, એની મને ઠોકે ભાઈ મને દે દીધી.
જો અહીંયા આની અંદર
હવે સોતાના સ્કોપની દરકાર છે સમીરભાઈ.
લાઈ ને
મારે પાસે એક્સ
શોપ ક્યાં છે?
એ ઓલો કે ક્યાં ભાઈ?
કોણ હું જોતું છે?
હા મારા ભાઈ
બે ચોથો સ્કોપ
એટલે જ તને કહું છું સોતાનો સ્કોપ કે મને મળી જાય ને એટલે હું રહેજે.
સ્કાર જોતી પેલાની પેલાની સ્કાર
હે પેલા ઇન્સ્કાર હું કરવી છે
તાર વાપરી નકર હું લઈ લઉં એમ.
તો લઈ લે.
હા
રોજ રોજ એની ઘન વાપરી વાપરીને હું થાકી ગયો છું ભાઈ.
મારે
હું એ માણસ છું જીકીભાઈ કે જેના હાથમાં હથિયાર ન હોય ને
હા હા
તો હથિયારની જરૂર ન પડે ભાઈ.
અરે મજા આવી ગઈ.
એનું થઈ ગયું ને?
અરે
હા પડીએ ઓછડીને વાતે વાતે ભરે યાને મેં કીધું ને કે ભાઈબંધ મારે તારું ડાસું નથી જોવું, એટલે આ ભાઈબંધ વટેથી કદાચ પાછો ન પડે.
મોજ આવી ગઈ. એ આમાં લૂંટ, આમાં લૂંટ કરી લે તો, આમાં લૂંટ કરી લે, આમાં લૂંટ કરી લે. લૂંટું નામ આવે સમીર પેલો ભાગે.
એટલે આરસુ નો છે કોઈ મેં વાર લગા કીધું.
હા હું તો કહેશો ભાઈ, મને સમજાણું નહીં, હું કહેશો?
ગેન ગેન મારી મારી ગેન સમજાણું હું શોધીને ભોસડીને ને કેવી ત્યારે લોડા ધ્યાન નથી દેવું પીકી વાળાને, અને પછી ત્યારે હારી ન થાય હું કહેતો તેમ. તમારે હું નવરી નો છું શોધીને દહ દહ વાર બોલું એક એક વસ્તુ. મરસું એ નો લેતો એ મશરૂમ
મસરૂ
હા હવે
મારે ઓરિયન એક્ટિવ થાય છે એટલે કહેતો તો.
મસરૂ
આવજો વહેલા કોઈ, નકર હમણાં આવી જાય.
મસરૂ
હાલ તું ત્યાં જમણી બાજુ ટોકન અને ટોકન લોડા કેમ લીધા વગર ગાડીઓ કે ભોસડીને હમણાં પડગેટરીમાં.
કટ્ટો જોતો ભાઈ રે, કટ્ટો કટ્ટો તારે.
મારી પાસે મારી પાસે ગન નો હોય ને સમીરી પહેલા મેં માગી લીધી, હું કહી જ દઉં પહેલા ઓલરેડી કટ્ટો દઈ દેજો એમ.
લે કટ્ટો ઠીક ક્યાં જવું છે?
એટલે તારે સમીર મારે હું તને ખોટું એડવાન્સ નહીં દઉં,
હા શાંતિ ભાઈ શાંતિ.
તને ભાન છે સમીર તું હું બોલે એ દિમિત્રી પડી મારી પાસે, હું હુકમ લઉં છું દિમિત્રી લઈ લે આવી. તારો ઓરિયન એક્ટિવ થઈ ગયો ભોસડી.
ધીમે પાડાનો ભાવ
આનું મશરૂમ જોતે લીધું
જો અહીંયા મેં કયો દિમિત્રે સમીર પાછળ દિમિત્રે જે કે દિમિત્રી લઈ લે
માને જોતી
મારું કરવું છે.
આ ટોળામાં મર્યા હોય ને નાખવા થાય.
અરે ક્રોનો છે મારી પાસે રે ભાઈ, ક્રોનો છે
હે અર
ત્રણ મને તો.
જોતો છે એક્સ્ટ્રા પડ્યો.
હા હું તને હુકમ આપું.
મારી પાસે હુકમ ઓલરેડી છે યાર.
આમ તો હુકમ બરોબર.
ભોસડીને આપણે કેવું નહીં કરશે જ નહીં સૂથ મારી. આ પાંચસો ટોકન મારા બાપ આવી લે હે એમ.
એ ત્રીજાને કવર જોતું ભાઈ, ત્રીજાને કવર
હે બીજાને કવર તો ઓલરેડી છે મારી પાસે.
એ શોપની અંદર એક કામ કરો, આપણે હર્ષલ ટિકિટ લઈ લ્યો.
મારે બારસો ટોકન છે, જોવું તો કયો ટોકન જોતા છે
આ અરસોના ટિકિટ લઉં છું, હાલ લઈ લીધું. બોલ જે ચૌદસો માં મળે ને હો હો મળતું અપડેટ વાળી હોય ને.
ક્યાં? લાય મારશો.
હાલ આઠસો નો ટિકિટ મેં લઈ લીધી છે.
હા તો બે જાય.
બે ક્યાં જવું છે?
હા હું તો અહીંયા સુપર હર્ષલ પાસે કઈ આ બાજુ વાળી પાસે, જમણી બાજુ.
જે કે તું વહી આવ જાય જમણી બાજુ છે ઈ.
એક ગાડી તો બેહારો થાય, બબે ગાડી છે તો
હા જમણી બાજુ
સમીર બે હરીને મેને લાવડા
ભાઈ બે જાય બે જાય.
લઈ જા લે.
એ દિલ બોલે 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 બોલે.
દરિયા હે કેસા
સમીર તું ગીત ગાને મને મારો એક ખવરિયા ભાઈ બન યાદ આવી જાય. જે લોડાનું દર વખતે કહેતો તું ભોસડી ના તું ગમે તે તું ગાતો નહીં, મને દર વખતે કહેતો.
પણ વડીલ.
હા વડીલ મને મારા વડીલને યાદ આવી જાય. એ ભોસડીનો એવો બેસુરો લોડો, એને મેં કેટલી વાર એ નાક કાન શરમ જેવું જ નહીં સોજાની.
મેડિકેટ લાવો ને, મેડિકેટ આપો ને, મેડિકેટ આપો ને.
અલા ગીત ગાવાની કલા છે ને ભાઈ બહન સમજાય, એના તું છે ને રિયાઝ કરવો પડે.
હમ
હવે રિયાઝમાં લંડભાઈ ખબર ન પડતી હોય.
હમ
રિયાઝ મીન્સ પ્રેક્ટિસ. રાગમાં ગાવું પડે. ભેકડા તાણી તાણી ભોસડીના કીકી યાર કરતા હોય ને પીકી વાળા એ ક્યાંય ન હાલે સમજાય.
હમ
એક તો આપણે એ ભડવાને સુધારવી, ઉપરથી હારી ના થાય આપણી એમ કે તારે મારા ઘોદા નહીં ગણવા. અરે હું તને ઘોદા મારી ગેણમાં ભોસડી ને ઘોદા હું ન ગણતો સોદીના ત્યાંથી મોટો છું લોડા. સલાહ આપવી સીધી સીધી લઈ લેવાની, એકર સોદાઈ જાય સલાહમાં લોડા. હાસુ કેવી ભોસડીના બે શબ્દ હારા તો લાગતા નહીં નાગા મીંડાઓને. એટલે જે કામ કરતા તમને આવડતું નથી એ કામની પાસે વાંહે તમે પીડ્યા રહો છો ભોસડીના, આ પૈસા બગાડો છો શુદ્ધ મારીના, પાછા અનુભવના સોજા થાવ છો.
અમારો એક ભાઈબંધ જેકીભાઈ, એને કાયદેસર નંબર છે રેડી, આંખમાં
હમ એમાં
હમ
રેડી.
હા
હવે આર્મીની ભરતી એવી ને કે આંખમાં નંબર હોય ને તો તમને ડોક્ટરીમાં ન હાલે.
હમ હમ
વાત ખોટી છે ખાસી એમાં, કારણ કે ફિઝિકલી રીતે બધી રીતે પરફેક્ટ ફિટ હોવા પડે તો ભાઈ દેશની સેવા કરીએ કે આમ નજર હોય પડે ચીલકી નિગા ભાઈબંધ.
સાચી. અરે બધું છે ભાઈ. અરે
એ એને મેં કીધું ભાઈબંધ તું રેવા દે ગ્રાઉન્ડની તૈયારી, તારું શરીર જો એક તો એનો વજન પાછા કિલો થતો નથી, શાળી નથી થતો.
હા
એ બંદો છે માલે માલે
અરે ને
હમ તારું આડી નાખું છું.
ભોસડીના ગાડી ઊભી હતી ત્યારે ભરી દેવાનો હતો. આર્સેનલ ભાઈ બંદા
ગાડી વાળો ઉપડો કે નહીં? એણ પાસે એણ પાસે ગાડી વાળો એણ પાસે આવે છે, જોજો હળુ હળુ આવી ગયો છે તમારા પાસે. ફોડ નાખ.
એ નડી ગોળી આર્સેનલ પાસે સ્કોડ છે ગયો.
બંદા બંદા. અરે યાર સમીર માર લેજો, મને ખતમ જ કરે બોલી. સમીર માર લેજે.
આ ભાઈ ના સ્કોડ રશ કરે,
સમીર અરે સમીર તમે અરે યાર
શોર્ટ શોર્ટમાં આવે. આને હલવાડ નાખો આ ઓલા બંદાએ.
બધા ડેમેજ છે, બધા ડેમેજ છે સમીર.
હે ન્યા સર્કલમાં ઓલા બંદા હલવાડ નાખો
ભોસડીનો બધા ડેમેજ હતા અહીંયા.
તું મોબાઈલ બહાર રહી આવ્યો
મને.
ઠોક મારી ના સો બે ભાઈઓ નંજન ઉતરશે, રિવે કરું છું હાલ.
જલ્દી એ
મને કરજે.
કેટલા નોક કર્યા હતા બોલ ને, ડેમેજ કેટલો નાખ્યું હતું?
એકને નો કર્યો એ મેચ કર્યો તો.
હાલો
હાલે જલ્દી જાવ તો મને મારી લૂંટ જોતી છે.
બંદા ફેન ઠોક ને નિંજન હમણાં ગેણ ફાડ નાખવાના છે, એને ખબર પડી ગઈ ને મેં રિવે કર્યા.
હાલ કવર આપજે, હાલ કવર આપજે.
કવર આપજે.
આવ્યો સમીર ત્યાં ઉતરેશ ને
નંજન ઉતરશે, ગ્લુવોલ ની માથે ઉપર છે ન્યા તે.
એક નોક હાલે ગયો ગયો, બે જ બાકી છે.
બરોબર.
સાઈડમાં ઉતરો, મારી પાસે રહેજો, મારી પાસે રેન્જમાં ભાઈ આગળ ઉતરે.
સમીર અરે સમીર રેવા કર,
ગયો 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 ગયો, આ ખતમ ખતમ.
એ એ વાય તો
રેવા કે
તૈયાર હોય મોન્ટી ભાઈ નું કવર બેસ્ટ હોય ભાઈ બન બસ લોડા હે
કેમ પણ મેં કવર અપાય ને.
શોર્ટમાં આવે ભાઈ, અહીં હલવાઈ ગયેલો છું.
રે હું રીવાઈ કીધું ઉપર તું લૂંટ કર સમીર બિંદાસ. એટલે તમારી પાસે એક્ટિવ સ્કિલ હતી, હુકોંગ હતી, ઓલું હતું, રોનાલ્ડો હતો.
અરે પ્રોનો પાડ્યો મેં પણ
આ આટો મેં કીધું તું ધીમે રાખો, હું કવર આપતો તો એ તમને મારી ન કે યાર.
એમને સમીરને મારા બદલે મને ખતમ કરે છે.
હા તે ખતમ તો કરે, પહેલા કિલ લેવાનો હોય યાર.
એ કિલ
એસવીડી પડી છે, એમ ફોર્ટીન લેવી છે ત્રીજાની,
લાય
તો એસવીડી હું લઈ લઉં છું. એસવીડી મારું ડેમેજ સારું પડે છે.
હા તે લાય.
જો એસવીડી ને મૂકી ચોથાનો, આજે ઓલી એમ ફોર્ટીન ને મૂકી ચોથાનો સ્કોપ આપી દઉં તો પેલા એ લઈ લે. આમાં સનડો પડ્યો,
આપ તો મને
તો સ્કોપ તો છે મારી પાસે નથી.
મેં લઈ લીધો
એ યાર બોનફેર પડી ગઈ.
એ લાય તો સ્કોપ લાય તો
સ્કોપ. હાલે ઉભો રહી રસ્તામાં છોડું છું. હાલે અહીંયા જમી ગયો.
સનેડો પાડ દે મેં પણ
ક્યાં મારી જાઈન મારવા જવું છે?
પાડ ને આપણે.
છેલ્લો ઝોન આવી પડ્યો છે. કામ કર, આર્સેનલ ટિકિટ લેતા સમય ગ્લોઝા ત્રીજાની પડી છે, આમાં ચોથાનું કવર છે એક્સ્ટ્રા અને હો ગળો એક્સે પડી છે.
હા ત્રીજાની. હા હા તો મારા પાસે ટોકન જ નથી.
હાલે છસો આપું,
હા તો ઓલો સનેડો કાઢ પછી આવું.
નહીં દેવો લોડા.
પાડ
હવે કામ કરો, પાછા હાલો આ એરિયામાં ટોકન લૂંટો. હાલો લોડો
ટોકન મેં મેં બધા વીણ નાખ્યા છે.
એટલે ટોકન માણસો હતા.
બધા વીણે ગયા આ એરિયામાં પાક્કું, તો આગળથી વીણી ના હાલો.
હા મેં વીણા. હા ઈ એરિયામાં. હા બધા મેં વીણ નાખ્યા છે.
એક કામ કર, બસો ટોકન ટચ કરીને હું આરસુનો લઈ લેવા.
ક્યાંથી બસો ટોકન ટચ કરું?
હવે વિચાર કરે ભાઈ બન, જો તમે તમારો વજન ચાલીસ કિલા થતો નથી, આ બધા ટીક ટોકન ટચ કર્યા હોય ને, જો જોજે
હમ હમ
એ એક ખાલી બાકી છે.
ભાઈ બન ઉપરથી કે છે અનુભવ કરવા જાવ છે.
હમ
હાલો અનુભવ કરવા જાવ, મારી ના નથી રેડી. બાપ દાદાને સાયકલ લેવાનો વેત નથી અને તમે એમ કહો છો ભાઈ મારે ખોટે ખોટો અહીંયા અનુભવ કરવા જવો છે ભોસડીનો.
હા, પણ મને તમે ટાઈમ પાસ કરવા જાવ છો.
ના એને ભાઈ સીન સપાટના સોદણિયા કરી લેવા છે ભાઈ. આપણે કેવી ને ભાઈ શું કરવું, સીન સપાટા સોદણી મારા આ લઈ લે ને તારો સપાટો હમણાં કરી નાખું ભોસડીને. સીન સપાટાનો દીકરો લોડો.
આપણે ઓલો ડ્રોપ કર્યો છે,
એટલે ભોસડીનો તમારે જલસા કરવાનો શોધી ના તો તમારે ખુદના પૈસા કરજો ભોસડીનો. એટલે બિચારા મા બાપને હવે તો હક લેવા જો ગાઈડ મારા હમણાં. મારો તો હવે ફાટી ગયો છે, મારે તો હવે હું કેવું ને એ હોગળે એક્સ લઈ જ લેજે અને શોધીના કવરમાં બેહીને મારશે સમીરો.
લઈ લીધી બરાબર.
ગરજા એક લઈ લે ને શેકી નો મજા આવે ને તો સમજો
ના
એમ ફોર્ટી વાપરો છો ને
ગરજા બહુ મજા આવશે. સ્કીન વગરની ગરજા ખતરનાક ભાઈ બન.
અત્યારે લઈ લો.
ફોરેક્સ છે
બોલો,
ત્રીજાને મઝલ હોય ને તોય એક વાર વાપરી કિલ ચોરે નો મજા આવે તો મને કહેજે. કવરની હારવાર બંદાની ગેંડી ફાટી જાય.
એ ફોરેક્સ છે
આમાં હું છે સમીર જોતો નહીં, સ્કીમ શું છે?
ફોરેક્સ જેકી ભાઈ પાસે.
એ અપડેટ કરવાની છે એમાં.
અરે
એટલે ગાઈસ જો તમે પણ આવી ભૂલ કરતા હોય તો ન કરજો મેં મહેરબાની કરીને. એટલે એ બિચારા એટલું બધું ભણેલા નથી એને એટલે ન ખબર પડે તમે હું હાટું પૈસા માગો છો. એને ક્યાં ખબર છે કે તમે બીડી ફૂંકો હાટું માગો.
બંધો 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 બંધો, એલે
હે ભાઈ બન હું કેવું સમી તારું? હા તો ભાઈ
બરોબર છે.
કેટલાક છે જેકી ભાઈ?
એક જ છે.
તો એકને મારી નહીં તો લગા જો સમીર બેહીને મારો બીડો.
અરે
કેવો કિલ લઈ ગયો બોલ.
એટલે જ દરજા રાખવાની કીધી મેં.
હમ મજા આવી ગઈ, મજા આવી ગઈ.
એસડી વાય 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 એ સોતન ખબર એક બાકી છે આપણો જેકી.
લાઈટ એવું દેખાડે કોઈ પાસે નથી એમ.
હમ એમાં ફોરેક્સ
હેલો,
ના ના સમીરે હમણાં લઈ લીધું તો આરસુનો મેં ખોલીને તું એક જ બાકી હતો.
ફોરેક્સ ભાઈ
હજી એક સામે પડી ડ્રોપ, પણ ત્યાં જવાનો મારો વિચાર નથી. બંધ આવશે, આવી જાવ આગળ
સ્કેનર નાખ્યું છે, કોઈ દેખાય તો મારજો.
તૈયાર આગળ આગળ ને હું કહું હમણાં ફટાફટ આવો.
હાલો હાલો,
એવો ફોરેક્સ આપો.
એટલે લોડાને બાય બંધો બંધો ડ્રોપે જાય છે
બંધો બંધો બંધો. હા, પાણી વાયા છે,
પાણી વાંહે ગયો સિંગલ.
એક આ ઘરમાં છે, દેખાય સ્કેનરમાં?
તમે તૈયાર રહેજો ત્યાં મારવા. જો ને ઢગલો બંધા છે
હા હા, ઓલાને મારા જ કંઈક જો ઘરમાં રહ્યો દેખાણો?
ભાગે જો એક બંદો ડાઈ બાજુ ભાગતો હતો.
એ ઘરની માથે છે.
એક જો ખુલ્લામાં ભાગે.
મારો મારો મારો
બ્લુ તોડ તો મોકન જાય.
ગાંડા ડેમે છે યાર, બધા લગા યાર.
ફોડજો ફોડજો ફોડજો.
આઈ ફોડ તો સમીર.
હા
પાડી દેજો કોઈ બસે નહીં. ઝોન ઝોનમાં આવવો ન પડે કોઈ.
હાલ ગયો ઈ નોક છે.
હજી બે ઝોનમાં છે, બે ઝોનમાં છે. પગથિયાથી હેઠેથી આવે છે કે એક બંદો પાછળ આવી ગયો છે.
હા, ક્યાં પાછળ
અહીંયા આવો તો મારે રહેવો.
હમ
બધા અહીંયા ગયા.
હા હા બધા આવો તે જો માથે રહ્યો ઘરની એ ઝોનમાં મરી જાય ભોસડીનો.
માથે માથે માથે
હવે એને કે તારી મન સદ્ય બહાર આવી ગયો એને અહીંયા તો રહેવાનો નહીં, તારે મન સદનાર એને કે ફ્રેન્ડ બને તો પછી કિલ લઈ લો. અગર અહીંયા પડ્યો રહે. ફ્રેન્ડ બને કિલ લઈ લેજો.
ઢેકડે
બારે બારે ને કે જલ્દી કિલ જોતો ને કે તારા બાપને. ઓય બહાર ને બહાર અહીંયા
બસ હલો એડમ
બોમ્બ નાખે બોલ.
ઓલો તો માથે છે,
પેલા તારી મના હાંડ એને કે અહીંયા માથે તને મરશે માતર મરી ગયો. હાલો ઓગી હાટ ઓગી તમારા બાપ બાધી લેતો મારતો ભેન ઠોક ના ઓગીના નામ ઉપર કલંક જો નીસ મેરી ના તમે.
મરી ગયો. ઓગી ઓગી. હા એમ બરોબર છે.
એટલે મિત્રો જરાક વાત સમજો તમે, બાપ આપના પૈસા બગાડવા કરતા શોધીને કમાવા ઉપર ધ્યાન દો, નીસ મારી લ્યો.
એ હેઠે બંધો છો
અમે તો સવી એવા, તમે એવું કેમ બનો એવા? નોક છે ઉપર હાલો, ઉપર હાલો, જમણી બાજુ બંધા ઢગલો બાંધે છે. મારો કિલેની મનો હાંડ ચોરી ગયો છે, મને હવે એની ઉપર દાય સડી ગઈ છે.
હમ
તે
પથ્થરની પાછળ, પથ્થરની પાછળ
હે થા થા
આરસો નો બંદો લગભગ તાર પાસે લાલ આવે છે.
મારશે સમીર, બરોબર છે.
નોક છે.
ઢગલો છે, ઓલે લોન છે, ભાગો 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 ભાગો, કવરમાં કવરમાં ભરમાં કવર બધાય
આરસો નો પાંચ છે કોઈ?
ઘડીક રે. આરસો ના પાસે નહીં, ઓલા નીચેના ઓલા ઘરે છે ને, લીલા ઘરે, ભૂરા ઘરે, સોરી, ત્યાં એક સિંગલ બંદો છે. આરસો માં લગભગ કોઈ નથી.
ચલો બહાર આવશે. જો આવ્યો બહાર.
જો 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 તાચો આપણે મારી એક ગોળી જમીન મેં ગ્લોર ફોડ નાખો.
કોઈ મારતું નહીં.
જોતો કે કોઈ મારતું નહીં.
એક ગોળી, એક ગોળી નો છે નીસ મારેલો. દેજો દેજો, હું રશ કરું છું, પાછળથી ખબર દેજો મને.
તમે મોકન છે ગ્લુઅલ તોડતો.
આ તો યાર કિલ રેવા જો.
આયા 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 જાન દે મારો મારો. અરે હું જે કે ભાઈ ઘર છે ને
આ કિલ લઈ ગયા
અરે
કહેતો તો ને, ઓલા ઘરની અંદર બંધો નોક છે, નોક છે, નોક છે.
મારા કે
ગ્લો ફોડશે, ગ્લો ફોડશે,
રિવાઈવ કરાવજો, એક રિવાઈવ કરાવજો, મારજો. રિવાઈવ કરે છે.
ગ્લો ફોડો ને યાર. લગ ગયા કોઈ ગ્લો ફોડી નહીં, બોલ નીસ મારેલ ને.
પાંચ.
સમય ગ્રેન ના ગ્રેન પાછળ જો, પથ્થરે જો, મરતા ને નીસ ના આવો. બે ભાઈઓ ગીરી જાઓ, નહીં કિલ મળે. લોડો ભાઈ કિલ નો મળ્યો મને, લઈ ગયો ને.
બે બે. આ તો કેટલા કિલ લે.
એટલે જ મેં કીધું તેને ગરજા વાપરે.
લો પાંચ કિલ એમાંથી ચાર કિલ મારા છે.
ચાર ની સ્ટીક, ચાર ની સ્ટીક છે ગાય. હા ને કેવાય કે આપણા ગાય જોવાના કહેતા હતા ને
ઢેકણી હેશટેગ ઢેકણી
અરે ભાઈ ઉતરાવે ગ્રોઝામાં દઈ દેજો.
ભાઈ કે ને એમ રમો ને એટલે આવું થાય.
હેશટેગ પીસી.
આજનો ગેમ પ્લે છે જોરદાર. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો યાર. વિડીયોને ગુજરાતના ખૂણે ખૂણે શેર કરી દો અને બને રહો ચેનલની અંદર કલેજા.